કળવું સત્તાવનમું. કૌભાંડ કહે તું સાંભળ રાજા, કહું એક સાચો મર્મ. એક એ ભોભળે દસ લાખ માર્યા તેને ન રહ્યો તારો ધર્મ. અચરજ એક લાગે છે મુજને પડી અસંગે વાત. એક ભોભળે દસ લાખ માર્યા કીધો મહા ઉત્પાત. પૂર્વ મેં તને પીછાવ્યો અહંકારે થયો તું અંધ. અહંકારે લંકા ગઈ રામે માર્યો દસકંધ. અહંકાર ચંદ્રમાએ કર્યો તેને રોહિણી સુસંજોગ. છવ્વીસ નારી પરહરી માટે ભોગવે ક્ષય રોગ. એવા અહંકાર હું અનેક કહું સાંભળ ને ભૂપાળ. વાંક કોઈનો કહાડીએ નહીં પણ ફૂટ્યું તારું કપાળ. અહંકાર તુજ બાપે કર્યો જેને જીત્યા દસ દિક્પાળ. વામન રૂપ વિઠ્ઠલે ધરીને બળી ચાપ્યો પાતાળ. અહંકાર કોઈનો છાજ્યો નહીં ગર્વ ન કીજે રાય. ગર્વ કોઈનો રહ્યો નહીં તમે વિચારો મનમાય. પહેલી ધજા ભાગી પડી વરસ્યો રુધિરનો વરસાદ. નક્ષત્ર તૂટી પડ્યું ને થવા માંડ્યો ઉત્પાત. હવે તત્પર થઈને સેના સાંભળો નહીં નાઠાનું કામ. દસ દિશા તું જીતીને આવ્યો છોકરે બોળ્યું તારું નામ. રાય પહેલાં મેં તને પીછાવ્યો પ્રતાપ તારો પ્રત્યક્ષ. આ સમે એ વિલોકતામાં ઉદય પામ્યો અસ્ત. સ્વર્ગ મૃત્યુ પાતાળમાં કહેવાવ્યો તું એક. તરણાવત તુજને કર્યો એ છોકરે વાળ્યો છેક. વચન એવું સાંભળીને રાયની ગઈ છે સુધ અને શાન. સ્થૂળ અંગ દેખી રાજાનું પછી બોલ્યો પ્રધાન. કૌભાંડ કહે તું સાંભળ રાજા પરાક્રમ મારું પ્રચંડ. શશક ઉપર સિંહ અખંડ છે તેમ પૃથ્વી કરું શતખંડ. કહો તો એને બાંધી લાવું એમાં તે કેટલું કામ. શોણિતપુરના સુભટ કેરા શોણિતપુરના સુભટ કેરા શોક ટાળું હાલ. રળિયાત થયા વચન સાંભળી આપ્યા સહુ શણગાર. તું મારો વડો બાંધવ આ તારો સર્વ ભંડાર. જાઓ વીરા તમે જઈને કરી આવો શુભ કામ. વધામણી પહેલાં મોકલજો પેલા શત્રુને ફેડી ઠામ. વચન શીશ ચડાવીને ઊઠ્યો તેની કીધો સૌ શણગાર. સૈન્યા સઘળી સજ્જ કરી તેની શોભાનો નહીં પાર. મહા મોટો ગજ ગિરિવર સરખો મદગડિત કહેવાય. હીરા માણેક રત્ન જડિત અંબાની અંબાડી તેની જ્યોતિ રવિ ઝંકાય. સૂર્યવંશી ને સોમવંશી પોખાર્યા કેકાન. મોરડે મોતી જડિત તેને હીરા જડિત પલાન. અનેક અશ્વ દોડિયા આગળ ગણતા ન આવે પાર. અનેક પાલખી રથ ઊંટની તેને સુભટ થયા અસવાર. સિંહલ દ્વીપના હસ્તી મોટા તેને જડ્યા માણેક અપાર. મેઘાંબર છત્ર ધરીને મંત્રી થયો અસવાર. નગારાનો ઘોષ વાગે શરણાઈઓના સૂર. સૈન્ય સઘળું પરવર્યું જાણે સાગર આવ્યું પૂર. નાળ ગોળા કવચ ભાલા કરતા મારોમાર. માળિયા આગળ ઊભો એટલે ઓખા કરે વિચાર. સ્વામી તમારા મનમાં આવે તો કહું વિનતી આજ. ચિત્રલેખા દ્વારિકા લઈ જાય તો સાધે સઘળું કાજ. વચન સુનીને જ્વાળા લાગી ચડી અનિરુદ્ધને રીસ. ચરણ કેરી આંગળીઓથી જ્વાળા લાગી શીશ.
યુદ્ધ વિશે સન્મુખ ન રહું તો લાજે મારો વંશ. બાનાસુરને એની પેરે મારું જેમ કૃષ્ણએ માર્યો કંસ. એવા માહે જોદ્ધા આવ્યા દેવા લાગ્યા ગાળ. ક્રોધ ચડ્યો બહુ કામકુંવરને કીધી ઈચ્છા દેવા ફાળ. ફાળ દઉં અંત લઉં હોંકારો ત કીધો રે. ઓખાએ અનિરુદ્ધને માળિયામાં ઊંચકી દંડવત કીધા રે. કડવું અઠ્ઠાવનમું. ઓખા કહે કંથને એમ ન કીજે, બળિયા શું વળતા બીજે. એ ઘણા તમો એક, તાતે મોકલ્યા જોદ્ધા અનેક. દૈત્યને વાહન તમો પગપાળા, એ કઠન તમો સુંવાળા. એને ટોપ કવચને બખ્તર, તમે તમારે અંગે સોહે પીતાંબર. દૈત્યને સાંગ ને બહુ ભાલા, પ્રભુ તમે છો ઠાલા માલા. આ તો મસ્તાના છે બહુ બળિયા, તમો સુકોમલ પાતળિયા. પહેલું મસ્તક મારું છેદો, સ્વામી પછી અસુરને ભેદો. તમારા દેહને દેખીને હું તો મોહી, નેત્રે જુદ્ધા કરતા કેમ જાઉં. મુઆ દૈત્ય કરે હોંકારા, પ્રભુ પ્રાણ કંપે છે મારા. ઈચ્છા અંતરમાં પેઠી, દૈત્ય માળિયું લીધું વીંટી. ઘણો ક્રોધી વિરોધી છે બાણ, હાંકે ઇન્દ્ર જાય અસમાન. જન સ્તંભે તાતની હાંકે, બાને સૈન્ય ચડાવ્યું ચાકે. જેને નામે તે મેરુ હાલે, ચક્રધારી સર સરખાનું નવ ચાલે. છત્રી સાથ રહે છે બીતો, તમે કઈ પેરે એને જીતો. મંત્રી રહ્યો છે દંત કરડી, સે ધાવો છો મૂછો મરડી. કંથ કહે ન કરું સંગ્રામ, નાસી પેઠોનો કિયો ઠામ. હવે જીતવા છૂટવું નહીં, સૈન્ય મારીએ સામા થઈ. નહીં ઉગરવાનો ઉપાય, ત્યારે ભય પામે શું થાય. નાઠે લાંછન લાગે કુળમાં, જેમ શશીને લાંછન મુખમાં. મહુવર વાજે મણિધર ડોલે, ન ડોલે તો અળસિયા તોલે. ધન ગાજે કેસરી દે ફાળ, ન ઉછળે તો જાનવો શિયાળ. ક્ષત્રિય શોભે દેખીને દળ, ન શોભે તો વ્યંઢળ જાન. હાકે વાઘ ન માંડે કાન, તો જાનવો નિસ્વે વાન. ઘરમાં જોદ્ધા રહે કો પેસી, તો ચરણ વિનાનો રહે બેસી. એમ કહી ઓખા અગડી કીધી, ગાજ્યો ને ભોગળ લીધી. અસુર સૈન્યમાં જઈને અડ્યો, છજેથી કંપીને પેઠે પડ્યો. જેમ ચંદ્ર પેસે વાદળમાં, તેમ અનિરુદ્ધ લીધો વીંટી દળમાં. અસુર કહે એ માનવી કશું, બહુ સિંહમાં બગલું પશુ. જો મુગટ મંત્રીને ચરણે ધરે તો, તું મૃત્યુ થકી ઉગરે. તેના આવા વાક્ય સાંભળી અનિરુદ્ધ ધાર્યો હોંકારો કરી. નાખે દૈત્ય ખાડાને મૃતદલ, તમે વિષ્ણુ નાખે ભોગળ. વીસ સહસ્ત્ર અસુર સો તૂટ્યા, એક વારે બહુ છૂટ્યા.
આયુધ ધારા રહી છે વરસી, છૂટે પરિઘ આયુધ ને ફરસી. થાય દાનવ ટોળે ટોળા, વરસે ભીંડી માળને ગોળા. બોલે દંદુભીના ગડગડાટ, થાય ખાડા તણા ખડખડાટ. હાંકે હસ્તીને પાડે સુસવાટ, રથચક્ર વાજે ગડગડાટ. હોય હયના ઘણા હણહણાટ, દેખી દોહલ્યો નાથનો ઘાટ. થાય ઓખાને ઉચાટ, પછી દાનવનો વળ્યો દાટ. અનિરુદ્ધે મુકાવી વાટ, કોઈને ઝીલ્યા ઝાલી કેસ, કોઈને ઉડાડ્યા પગની ઠેસ. કોઈને હન્યા ઘોઘરને ભડાકે, કોઈના મોં ભાગ્યા લપડાકે. કોઈને ભાલા વાગ્યા ભચોભચ, કોઈના નાક વઢ્યા ટચોટચ. કોઈ અધકચરા કોઈ પૂરા, મારી સૈન્ય કર્યું ચકચૂર. તે રણમાં ભયાનક ભાસે, બળ દેખી ઓખા ઉલ્લાસે. મેં તો આવડું નહોતું જાણ્યું, ચિત્રલેખાએ રત્ન જ આણ્યું. થાય પરસેવો અનિરુદ્ધ દિલે, પોતાના વસ્ત્રમાં ઓખા ઝીલે. ભડ ગાજ્યો ને પડ્યું ભાંગાન, નાઠો કૌભાંડ લઈને પ્રાણ. થઈ બાનાસુરને જાણ, એક પુરુષ વળ્યો ઘાન. અસુરને ચડ્યો બહુ કોપ, સજ્યા કવચ આયુધને ટોપ. વાગી હાંકને ચડ્યો બાણ, તે તો થઈ ઓખાને જાન. જાન થઈ જે તાત ચડ્યો, કોણ જીતશે સહસ્ત્ર હાથ રે. ઓખા આંખ ભરતી રુદન કરતી, સાદ કરતી નાથ રે.